Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ બાર સ્ટેટ, જેમાં ચેપ્ટર નંબર ચાર સામાયિક શ્રેણી, જેમાં આપણે અગાઉના વિડીયોમાં સમ સ્ટાર્ટ કરી દીધા હતા. આ વિડીયો લેક્ચરમાં આપણે દાખલા નંબર ત્રણ જોઈશું. આમાં કીધું છે કે એક શહેરમાં જુદા જુદા વર્ષમાં નોંધાયેલ નોંધણી કરાયેલ દ્વિચક્રી વાહનોની સંખ્યા હજારમાં નીચે પ્રમાણે છે. તે પરથી વર્ષ બે હજાર સોળ અને સત્તર માટેની વાહનોની નોંધણીની સંખ્યાના અનુમાનો મેળવો. માટે સુરેખ સમીકરણના અન્વયોજનની રીતનો ઉપયોગ કરો અને દરેક વર્ષની વલણની કિંમત પણ શોધો. આમાં એક વસ્તુ નવી આપણને શોધવાની છે, દરેક વર્ષની આપણે વલણની કિંમત શોધવાની છે, બરાબર? હવે આપણે સ્ટાર્ટ કરીએ. વર્ષ અહીંયા આપી દીધા છે બે હજાર દસથી બે હજાર પંદર સુધીના, જે મેં આ પ્રમાણે લખી નાખ્યા છે. હવે આગળ આપણે લખીશું સમય. સમયમાં સૌથી પહેલાં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. પછી વાય, વાયમાં આપણને વાહનોની સંખ્યા આપેલી છે હજારમાં, તો તે આપણે લખી નાખીશું ઓગણસિત્તેર, પંચોતેર, બ્યાસી, એકાણું, એકસો એક અને એકસો ને પંદર. હવે શું કરીએ? ટી બાર સૌથી પહેલાં ફાઇન્ડ કરીએ. ટી બારનું સૂત્ર શું છે? સિગ્મા ટી ભાગ્યા એન. સિગ્મા ટીનું સરવાળો શું થશે? તો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ, તો સિગ્મા ટી આવશે એકવીસ. તો એકવીસ ભાગ્યા એન કેટલા છે? તો છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ વર્ષ આપેલા છે, તેથી એન થશે છ. તો આન્સર શું આવશે? ત્રણ પોઈન્ટ પાંચ. તેવી જ રીતે વાય બાર ફાઇન્ડ કરીશું. તો વાય બાર ફાઇન્ડ કરવા માટે સિગ્મા વાય શોધવો પડશે. વાયનો સરવાળો sixty nine sixty nine plus પંચોતેર પ્લસ બ્યાસી પ્લસ એકાણું પ્લસ એકસો એક પ્લસ એકસો ને પંદર, તો તેનો સરવાળો આવશે પાંચસો ને તેત્રીસ. તો વાય બાર બરાબર સિગ્મા વાય અપોન એન, પાંચસો તેત્રીસ ભાગ્યા એન કેટલા છે? છ, તો ભાગ્યા છ, તો આન્સર શું આવશે? અઠ્યાસી પોઈન્ટ ત્યાસી, અઠ્યાસી પોઈન્ટ ત્યાસી. ઓકે, હવે શું કરીશું? વાય ટી કાં તો ટીવાય તમે કહી શકો છો. ટીવાય આપણે ફાઇન્ડ કરીશું. સૌથી પહેલાં સૂત્ર લખી નાખીએ. સૂત્ર શું છે? N into sigma T Y minus sigma T into sigma Y. નીચે ભાગાકારમાં શું આવશે? એન સિગ્મા ટીનો સ્ક્વેર માઇનસ સિગ્મા ટીનો હોલ સ્ક્વેર. હવે આપણે ટીવાય ફાઇન્ડ કરીએ તો ટી અને વાયનો ગુણાકાર, તો પહેલાંનું શું થશે? ઓગણસિત્તેર, બીજામાં બે ગુણ્યા પંચોતેર તો એકસો ને પચાસ, ત્રણ ગુણ્યા બ્યાસી, ત્રણ ગુણ્યા બ્યાસી તો બસો ને છેતાળીસ, પછી એકાણું ગુણ્યા ચાર, એકાણું ગુણ્યા ચાર તો ત્રણસો ને ચોસઠ. પછી એકસો એક ગુણ્યા પાંચ, એકસો એક ગુણ્યા પાંચ તો પાંચસો ને પાંચ. અને લાસ્ટમાં એકસો પંદર ગુણ્યા છ, એકસો પંદર ગુણ્યા છ તો છસો ને નેવું. બધાનો આપણે સરવાળો કરીશું તો કેટલો થશે? છસો નેવું પ્લસ પાંચસો પાંચ પ્લસ છ ત્રણસો ચોસઠ પ્લસ બસો છેતાળીસ પ્લસ એકસો પચાસ પ્લસ ઓગણસિત્તેર, કેટલા આવશે? બે હજાર ચોવીસ. તો સિગ્મા ટીવાયનો આન્સર થશે બે હજાર ચોવીસ. હવે ટીનો સ્ક્વેર ફાઇન્ડ કરીશું તો એકનો સ્ક્વેર થશે એક, બેનો ચાર, ત્રણનો નવ, ચારનો સોળ, પાંચનો પચીસ અને છનો છત્રીસ. ત્રણ બધાનો સરવાળો કરીએ, એક પ્લસ ચાર પ્લસ નવ પ્લસ સોળ પ્લસ પચીસ પ્લસ છત્રીસ તો એકાણું. તેનો આન્સર થશે એકાણું. હવે આને આપણે સૂત્રમાં મૂકી દઈએ તો એન કેટલા છે? છ. સિગ્મા ટીવાય આપણે ફાઇન્ડ કર્યા બે હજાર ચોવીસ, સિગ્મા ટી છે એકવીસ, સિગ્મા વાય કેટલો હતો? પાંચસો ને તેત્રીસ, પાંચસો ને તેત્રીસ. નીચે છે છ. સિગ્મા ટીનો સ્ક્વેર કેટલો આવ્યો હતો? એકાણું અને સિગ્મા ટી એકવીસનો સ્ક્વેર, તો છ ગુણ્યા બે હજાર ચોવીસ તો કેટલા આવશે? બાર હજાર એકસો ને ચુમ્માલીસ. એકવીસ ગુણ્યા પાંચસો ને તેત્રીસ તો અગિયાર હજાર એકસો ને ત્રાણું. ભાગાકારમાં છ ગુણ્યા એકાણું પાંચસો ને છેતાળીસ અને એકવીસનો સ્ક્વેર તો ચારસો ને એકતાળીસ. માઇનસ કરીએ, બાર હજાર એકસો ચુમ્માલીસ માઇનસ અગિયાર હજાર એકસો ને ત્રાણું તો નવસો ને એકાવન અને નીચે છેદમાં શું આવશે? પાંચસો ને છેતાળીસ માઇનસ ચારસો એકતાળીસ તો એકસો ને પાંચ. ભાગાકાર કરીએ, નવસો એકાવન ભાગ્યા એકસો ને પાંચ, તેનો આન્સર આવશે નવ પોઈન્ટ જીરો છ, નવ પોઈન્ટ જીરો છ. હવે આપણે એ ફાઇન્ડ કરીશું. એ અંતઃખંડ, એનું સૂત્ર શું છે? Y bar minus B into T bar. Y બારનો આન્સર શું હતો? અઠ્યાસી પોઈન્ટ ત્યાસી. ટી બી આપણે હમણાં ફાઇન્ડ કરીએ નવ પોઈન્ટ ઝીરો છ અને ટી બાર કેટલો છે? ત્રણ પોઈન્ટ પાંચ. તો અઠ્યાસી પોઈન્ટ ત્યાસી માઇનસ નવ માઇનસ નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ તો કેટલો આવશે આન્સર? એકત્રીસ પોઈન્ટ એકોતેર. માઇનસ કરીએ, અઠ્યાસી પોઈન્ટ ત્યાસી માઇનસ એકત્રીસ પોઈન્ટ એકોતેર તો કેટલો આવશે? સત્તાવન પોઈન્ટ બાર, સત્તાવન પોઈન્ટ બાર. હવે શું ફાઇન્ડ કરવાનું રહ્યું? તો Y bar, Y cap sorry.
તો આમાં આપણને કયા વર્ષનું કીધું છે? બે હજાર સોળ અને બે હજાર સત્તરના વર્ષનું, બે વર્ષનું આપણને અહીંયા વાય કેપ ફાઇન્ડ કરવાનું છે. તો અહીંયા લખીશું Y cap is equal to A વત્તા બી ટી. એ કેટલો છે? સત્તાવન પોઈન્ટ બાર. બી કેટલો છે? નવ પોઈન્ટ ઝીરો છ. અને ટી ટી આપણને સૌથી પહેલાં બે હજાર ને સોળના વર્ષ માટે લેવાના છે. તો અહીંયા બે હજાર પંદર સુધીના જ આપેલા છે આપણને વર્ષ. તો બે હજાર સોળ, તે પછી બે હજાર ને સત્તર. તો બે હજાર સોળ માટે સમય ટી કેટલો આવશે? તો સાત, અને બે હજાર સત્તર માટે આઠ. તો સૌથી પહેલાં આપણે ટી બે હજાર સોળ માટે લઈશું. અહીંયા કૌંસમાં બે હજાર સોળ લખી દઈએ. ટી કેટલો આવશે? સાત મૂકતા તો કેટલો આવશે? Y cap is equal to સત્તાવન પોઈન્ટ બાર પ્લસ નવ પોઈન્ટ ઝીરો છ અને સાત ગુણાકારમાં, તો કેટલો આવશે? નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા સાત, તો પ્લસ ત્રેસઠ પોઈન્ટ બેતાળીસ. તમે સરવાળો કરી નાખીશું સત્તાવન પોઈન્ટ બારનો, તો આન્સર આવશે છેલ્લે વાય કેપનો એકસો વીસ પોઈન્ટ ચોપન. ઓકે, એકસો વીસ પોઈન્ટ ચોપન. હવે તે રીતે બે હજાર ને સત્તરના વર્ષ માટે બી આપણને શોધવાનું છે. તો અહીંયા ટી કેટલા લઈશું આપણે? આઠ લઈશું. તો અહીંયા લખીએ વર્ષ બે હજાર ને સત્તર માટે ટી કેટલો લેવાનો આપણને? આઠ લેવાનો. બે હજાર સત્તર માટે આઠ મૂકતા તો Y cap is equal to A કેટલો હતો? સત્તાવન પોઈન્ટ બાર પ્લસ બી એટલે નવ પોઈન્ટ ઝીરો છ અને ગુણ્યા આઠ. નવ પોઈન્ટ ઝીરો છ નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા આઠ, તો કેટલો આવશે આન્સર? બોતેર પોઈન્ટ અડતાળીસ. તેનો સરવાળો કરીશું સત્તાવન પોઈન્ટ બાર જોડે. સત્તાવન પોઈન્ટ બાર પ્લસ બોતેર પોઈન્ટ અડતાળીસ, તો આન્સર શું આવશે? એકસો ને ઓગણત્રીસ પોઈન્ટ છ, જે વર્ષ બે હજાર સત્તર માટે વાહનોની સંખ્યાનું અનુમાન થયું કહેવાશે. હમ તે પછી આગળ અહીંયા આપણને શું કીધું છે કે દરેક વર્ષની વલણની કિંમતો પણ શોધો. દરેક વર્ષની આપણને વલણ કિંમત શોધવાની છે. તો અહીંયા આપણે હેડિંગ મારીશું વલણ કિંમતો. વલણ કિંમતો દરેક વર્ષ માટે શોધવાનું છે. તો આપણે એ કઈ રીતે શોધીશું? તો આમાં વાય કેપનો જ ઉપયોગ થશે. Y cap is equal to A વત્તા બી ઇન્ટુ ટી, એ આપણે હતું જ. તો એ કેટલો હતો? સત્તાવન પોઈન્ટ બાર પ્લસ નવ પોઈન્ટ ઝીરો છ. અને હવે ટી કયો લેવાનો? દરેક વર્ષ માટે કીધું છે, તો દરેક વર્ષ એટલે બે હજાર દસથી લઈને બે હજાર પંદર સુધીના બધા વર્ષ માટે. તો આપણે ટી આ પ્રમાણે લઈશું. સૌથી પહેલાં એક, પછી બે, પછી ત્રણ, ચાર, પાંચ અને છ. તેવી રીતે આપણે ટીની તમામ કિંમતો લઈશું. સૌથી પહેલાં એક, તો આન્સર શું આવશે? સત્તાવન પોઈન્ટ બાર પ્લસ નવ પોઈન્ટ જીરો છ, સત્તાવન પોઈન્ટ બાર પ્લસ નવ પોઈન્ટ ઝીરો છ, તો આન્સર આવશે છાસઠ પોઈન્ટ અઢાર. તેવી જ રીતે તેના પછીના વર્ષ માટે, એટલે કે બે હજાર ને અગિયાર માટે વાય કેપ કેટલું આવશે? સત્તાવન પોઈન્ટ બાર પ્લસ નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા બે. તેની કિંમત સમય તેમાં બે આપેલો છે, તેમાં ટી બે આપેલો છે, તેથી આપણે અહીંયા ટી બે લઈશું. નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા બે અઢાર પોઈન્ટ બાર, તો સત્તાવન પોઈન્ટ બારમાં એડ કરીશું તો એનો આન્સર આવશે પંચોતેર પોઈન્ટ ચોવીસ. તેવી જ રીતે આપણે તમામ આગળના વર્ષ માટે પણ શોધવાની રહેશે. હવે ટી આપણે લઈશું ત્રણ, ટી આવશે ત્રણ, તો નવ પોઈન્ટ ઝીરો છ ગુણ્યા ત્રણ કેટલો આવશે? સત્યાવીસ પોઈન્ટ અઢાર. એડ કરીશું તેને સત્તાવન પોઈન્ટ બારમાં, તો આન્સર આવશે ચોર્યાસી પોઈન્ટ ત્રણ. તેવી જ રીતે આગળ આપ આગળ ટી આપણને મૂકવાનો છે ચાર, પછી પાંચ અને પછી લાસ્ટમાં છ. અહીંયા તમામ વર્ષ જે આપેલા છે તે બધાના આપણે વલણ કિંમત શોધવાની છે, તેથી આપણે આમાં જે ટી આપેલું છે તે પ્રમાણે આપણે બધા એક એક કિંમત મૂકતા જઈશું અને વાય કેપ શોધતા જઈશું. આગળના જે ત્રણ જે બાકી રહ્યા છે ત્રણ વર્ષના, બે હજાર તેર, બે હજાર ચૌદ અને બે હજાર પંદર, તેના તમે જાતે ટ્રાય કરજો. ઓકે, નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળનો સમ કન્ટિન્યુ કરીશું. Thank you for this watching.